કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા સાત અને મારે જાઉં ગામમાં. આજ છે ગાય પૂજણી, તો આપણે ગાય પૂજવા જવું છે ને જો મમ્મી બાઈને નીકળી ગઈ, મમ્મી આવે છે આજ ભેગી ઘણા વર્ષ પછી. જયદીપભાઈ આવે છે મૂકવા અને ઉતાવળ છે બીજી રીતની, સાડા સાત ઉપર થઈ ગયું હોય, પછી ગાય મૂકવા જવાનું હોય એટલે ઉતાવળ હોય તો ફટાફટ આપણે હે ને ગાય પૂજતા આવી, પછી હવે હે ને વ્લોગ કન્ટિન્યુ કરીએ. હાલો તો વાગવા આવ્યા છે સાડા આઠ અને આપણે હે ને ગાય પૂજી આવ્યા અને આવી ગયા છે આપણા ઘરે. ઘર હે ને હા એકદમ ઓલું થઈ ગયું, રહેતા ના હોય ને રહેણાંક ના હોય એટલે જો કેવું થઈ ગયું ગામમાં આપણું ઘર છે ને ત્યાં આપણે આવ્યા છીએ. ઘડીક વાર ઓટે બેસું ને તો ગાય મૂકવાનો ટાઈમ થઈ જાય, પછી જાઉં આપણે ગાય મૂકવાનું. ભાઈ અમારા અહીં ઝાડ આવ્યા છે ને, આમાં જ જો હેવાર થઈ ગયો, કેવું લાગે છે તો ના ઓલું ખોટું ખડ સોટાડ્યું હોય, ઓલું ઘાસ ન થતું ગ્રાસ એવું લાગે.
મને તો સીતાફળ ને
ધીરે ધીરે નામ આવડે, બાકી નામ એ નથી આવડતું. જો અંધારું અંધારું લાગે. અને જો ભાઈ આમાં ક્યાંય એને માંડ માંડ એટલી જગ્યા એવડું જ આપણે ફર્યું હે, એટલે આપણે વાડીએ રહેવા જવું.
એક છે નારિયેળી, બે બે
પરસમાય હમાઈ જતા કામ મમ્મી બધા અને અટાણ ના હમાય હો, હવે હા કઈ પડે.
ભાઈ આ નારિયેળ
જા આમાંથી તો દરવાજો નીકળી ગયા, રસોડું હે.
કેવડું લૂંબ આવે એટલે આ આ લૂમ તો આવી ગઈ.
હમ
આપણે તો બહુ ટાઈમ છે નથી આવ્યો.
ક્યાં?
બે જ નારિયેળ છે એમાં, અને ઉપર તો
ઓ હા, અહીંયા જો નારિયેલ એમ નારિયેલ આવ્યા. હવે સીતાફળે આવશે કદાચ, આવ્યા હોય તો એમાં દેખાતા નથી.
એક નારિયેળી છે, બે સીતાફળી છે, એક લીંબુડી છે, એક આંબો.
મેળી ઉપર વહી ગઈ સીતાફળી જો. અને અહીંયા હે ને મસ્તીનો કાનુડો હતો ગાય વાળો, પણ અટાણે હે ને ઓલું થઈ ગયું, કલર ઉખડી ગયો, બાકી મસ્ત કાનુડો હતો જો ત્યાં. આવું હે કંઈક આપણું ઘર.
પાણી પડે ને
આપણું ઘર તો બધાને જોયું હે. હાલો તો ઘેરે પૂગી ગયા અને અમારે શેરું જો, એને એમ થાય કે ક્યાં વહી ગયું હાવ પૂછડી લટર પટર. એ શેરું રામ રામ તો કર. તો હાલો મારે વહી જાઉં ગામમાં પાછું. શેરું તાર રામ રામ એ નથી કરતો ગધડીનો, રામ રામ કર. અરે પણ રામ રામ કર, બટકો નથી ભરો. રામ રામ કેમ કરાય? રામ રામ ભાઈ ભાઈ રામ રામ કર હેરખા. જો કોયલ આવી જો, રામ રામ કર. જોવે કાજા હું આ હાથમાં ઘડિયાળ ને કાં શેરું રામ રામ હેરખા કર ને, એમ શું કરે નસવો મને. હા એમ ડાયો ડાયો છે શેરું તા. હાલો તો ઘેર આવી ગયા ને હવે આઘણી છે ને કપડાં બદલાવીને કામ ઉપાડીએ તો થા ફટોફટ. અને મમ્મી જો ને ખાટલા હમાનામાં કરાય બધું કામ મૂકીને વહી ગયું કામ મમ્મી રોટલી ને ચા ને એવું બનાવી દીધું તું તો ઓલા બે ભાઈ માલ બાંધવા ઓલા માલ સારવા જવું હોય ને.
તો બસ ગાય પૂજવા જાય ગાય ગાય પૂજવા જાય જાણે જવું પડે.
હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. પણ હું ગામમાં ગાય આજ તો હું ગામમાં ન કરશે ને જાતી ગાય મૂકવાને રહેતી ત્યાં ગાય પૂજવાય જાતી.
અને આજે કેટલાય વર્ષ પછી આવી હતી.
ગામમાં રહેતા ને જાતી તે પછી નથી ગઈ, આજ પહેલી વાર ગઈ વાડીએ.
હવે રહેતી નથી તી હું ભાઈ તોય ભેગી હું, મને એકલી ના મજા આવે.
હા.
તો હાલો ફટાફટ કામ કરી લઈને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. હાલો તો વાગવા આવ્યો છે પોણો એક અને આપણે છે ને આવીને તરત રસોઈ કરવા વર્ગી ગયા હતા. આજ કારેલાનું શાક બનાવ્યું, બટેકા બનાવ્યા, સૂકી ભાજી અને બીજું હું ટાટાનું બનાવ્યું. એટલું બધું બનાવ્યું ને ભૂલાઈ જાય કે હું હું બનાવ્યું. જસ્મીનને જયદીપભાઈ લાલપુર ગયા છે માંડવી છાંટવાની દવા લેવા, એ હજી આવ્યા નથી, એને બપોરા બાકી છે. અમે ઘરે હતા એની બધાને ખાઈ લીધું અને મારે હાંજે એક ટાણું કરવાનું હોય ને. આજ તો આપણે માણીંગાનું ખાવાનું છે. શું થાય, વરસાદ આવશે ને તો બાયણે નહીં થાય, તો આપણે ગેસ ઉપર બનાવ્યું, નકર પછી છે ને માણીગે બનાવ્યું બાયણે ખીચડીને હું. તો હમણાં હે ને કેટલા આજ ઓગણીસમો દી છે લગભગ શ્રાવણ મહિનાનો, કદાચ ઓગણીસમો જ દી છે. તો એટલા દીથી હે ને મેં ખાધું નથી, શું કહે ખીચડી. ખીચડી મને બહુ વાલી અને આપણે રહીએ એટલે આપણે હાંજે એકટાણું નથી કરતા, બપોરે એકટાણું કરીએ એટલે હાંજી ફરાર હોય, ખીચડી ખવાય નહીં અને ખીચડી બધાને ઘેર હાંજી જ બનતી હોય એવું છે. હાલો તો છે ને આપણે ઘડીક વાર પોરો ખાઈ લઈ. એમ તો હુવાય તા નહીં એમ કહેતા હોય વ્રત રહ્યા હોય તો હવે રોગા ઘડીક વાર મોબાઈલને જોઈ. અને આજે આપણે છે ને કપડાં ધોવાના છે, પછી રાંધવાનું ચાલુ કરવાનું છે. હજી છે ને થોડીક માંડવી છે એ ફોલવાની છે ચેવડા હાટું અને રૂંઢે કેટલોક ટાઈમ જડે ને મમ્મીને આજ જવાનું છે, બહાર જવાનું છે, આખણી ખાઈ લીધું પછી જાહે ને ખોટકાને કાયમી જવાનું છે એટલે. તો હાલો હવે આપણે ઘડીક પોરો ખાઈ, ખાધું ને તી ઉઈતા નહીં જાય પણ ઘડીક વાર રોગો પોરો ખાઈ. હાલો તો વાગી ગયા છે પોણા ચાર અને આપણે બનાવવો છે ચેવડો. આજ બનાવી નાખી કાલે પછી અને બધું વેત નહીં આવે તો જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે ને બધો ઢેગલો કરીને બેઠી છું હું. અડધી કલાકની વાર છે ને જે એડિટિંગ કરવાની, અડધી પોણી કલાકની, સાડા ચારક વાગ્યા પછી એડિટિંગ કરી હતી તો તરાઈ જાય ને બધું, તો બસ ચેવડો ભેરવવાનો જોઈએ. તો જો હે ને તેલ મુકાઈ ગયું છે ગરમ ને જાય ઢગલો કરીને બેઠી દેખાડું તમને. જો ચેવડાનો મસાલો છે અને આમાં છે ઝીણી ભૂંગળી, ઝીણી ભૂંગળી છે, પછી આ છે પૌવા મકાઈના અને આ બધો છે જો મમરા છે ચાર કોથળી અને પૈડા છે બધો અને આ છે ચવાણું ચવાણું અને દાળ તો આપણે એમને ખાઈ ટમેટા ઉપર ખાવા હાટું લીધી, ચેવડામાં નથી નાખી. આવી વસ્તુ હોય ને બધી તરીએ રહી જાય, ઉપર ઉપર ઓલા મમરા ફોરીકડા હોય ને તે ઉપર ઉપર આવી જાય ને આ બધું તરીએ રહી જાય એટલે આપણે રોગી ખાવા લીધી છે. પછી બધે થપ્પો મારીને રાખી દઈ અને તેલ આવી જાય ને તો મંડી બધી તરવા. પહેલાં જો આપણે હે ને ઘરની માંડવીના બી તરવાના છે, હવે તો એટલાક જ રહ્યા, અવાર હે તો ઉપર હાલ હે ને પરવાના બી છે પણ હજી વાંધો નથી, હૈડા નથી. જે આપણે એ બધું ફસલ રાખી દીધું અને મંડી હાલો તરવા. હાલો તો જો ચેવડાનું બધું આપણું તરાઈ ગયું, ચેવડો ખાલી ભેરવવાનું છે. જો આ તગારું મોટું એક મમરાનું ભર્યું, એક આમાં મમરા છે ઢાંકી દીધા ને આ છે મસાલા, ઓલ મસાલા હું બી મસાલા સિંગાવડી જાય. આમાં છે પૌવા અને ભૂંગળીનું એક તગારું ભર્યું. તો બધું આપણે ઢાંકી દઈ, મમ્મી આવીએ ને પછી ભેરવ્યું ને. હાલો મારે એડિટિંગ કરવી છે. જો આ બાજુ જસ્મીનભાઈ છે ને ઝાડવા પાઈ અને આપણે એડિટિંગ કર્યું ને પછી વ્લોગ મૂક્યું ને એવું કર્યું.
શેરું શેરું જોવે કા અહીંયા કેમ સાઈડો તે કેમ મોટર બંધ કરી કે ઓય આમાં જાય કા? હું તો કહું અહીં પાણી નથી આવતું ને, ક્યાંક માથે પડ નહીં. હાલો તો હવે આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.